નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અઠ્યાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ ચૌદસો કટ્ટા જેટલી તુવેરની આવક થઈ છે અને તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જઈએ અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ નવી તુવેરે પંદરસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની તુવેરે ભાઈ, જોઈ લો દાણામાં કાંઈ ઘટે એમ નથી. પંદરસો ને ચાલીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ નવી તુવેરનો આજનો ભાવ. સુપર ક્વોલિટી તુવેરા, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો પંદરસો ને ચાલીસ ભાવ, જોઈ લો તુવેર કાંઈ ઘટે નહીં. ભાઈ નવી તુવેરે ચૌદસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારી છે. ચૌદસો ને છત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો. લીલો દાણો હે ભાઈ. ભાઈ નવી તુવેરે પંદરસો ને ઓગણીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો પંદરસો ને ઓગણીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આ તુવેરનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી.
ચૌદસો ત્રાણું બાવીસ ના નવ્વાણું.
આ તુવેરનો ભાવ ચૌદસો ને ત્રાણું રૂપિયા થયો ભાઈ. નવી એ ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવી છે ભાઈ. ચૌદસો ને ત્રાણું રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે ચૌદસો ને પંચાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો ચૌદસો ને પંચાણું રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે ચૌદસો ને છોતેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારી છે ભાઈ. ચૌદસો ને છોતેર રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ તુવેરનો, જોવો ક્વોલિટી. ચૌદસો છોતેર ભાવ આનો આજનો, જોવો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ નવી તુવેરનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી. ચૌદસો અઠ્ઠાવન ભાવ, જોવો જોઈ લો. ભાઈ નવી તુવેરે ચૌદસો ને એંસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ ક્વોલિટીમાં સારી છે. ચૌદસો ને એંસી રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ નવી તુવેરનો આજનો, જોવો ક્વોલિટી. ચૌદસો એંસી ભાવ, જોઈ લો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે ચૌદસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ ક્વોલિટીમાં આવી છે ભાઈ. ચૌદસો ને અડતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ નવી તુવેરનો આજનો, જોવો ક્વોલિટી. ચૌદસો અડતાલીસ ભાવ આના આજના, જોવો ક્વોલિટી.
ભાઈ નવી તુવેરે તેરસો ને ત્રાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, લીલો દાણો હે ભાઈ આમાં ક્યાંક ક્યાંક જોઈ લો. તેરસો ને ત્રાણું રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ નવી તુવેરનો આજનો ભાવ. જોવો ક્વોલિટી, તેરસો ત્રાણું ભાવ. હા ભાઈ, નવી તુવેરે ચૌદસો ને ચોત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને ચોત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ નવી તુવેરનો આજનો ભાવ. જોવો ક્વોલિટી, ચૌદસો ચોત્રીસ ભાવ. ભાઈ નવી તુવેરે ચૌદસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો ને બેતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. ચૌદસો ને અઠ્ઠાવન ભાવ થઈ ગયો ભાઈ નવી તુવેરનો આજનો ભાવ. જોવો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લ્યો ક્વોલિટીમાં આવી છે ભાઈ, ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ નવી તુવેરનો આજનો ભાવ.